તીર્થંકરોના મુખ કમલથી વહેતી નિરમલ સરસ્વતી, ગણધર તણી વિશાળ પ્રજ્ઞા સૂત્ર રૂપે ગુંથતી. દુઃખી અને પાપી તણા દુઃખ પાપને નિવારતી, જીનવાણી મૈયા તુજ કૃપાથી થાય મુજ નિરમલ મતિ. જીનવાણી મૈયા તુજ કૃપાથી થાય મુજ નિરમલ મતિ. અનંત જ્ઞાની, અનંત દર્શની, ત્રિલોકીનાથ તીર્થંકર પરમાત્મા શ્રમણ ભગવાન મહાવીર સ્વામીના શ્રી ચરણોમાં આપણી સૌની ભાવના. મારા તમારા અનંત અનંત ઉપકારી સર્વ ગુરુ ભગવંતોના શ્રી ચરણોમાં આપણી સૌની ભાવના. ગુરુણી મૈયા પૂજ્યવરા મુક્ત લંબાઈ મહાસતીજીના શ્રી ચરણોમાં આપણી સૌની ભાવના. અનંત જ્ઞાની પરમાત્માએ જગતના સર્વજીવોના આત્મકલ્યાણ અર્થે આગમોની પ્રરૂપણા કરી.
આગમના પ્રત્યેક શબ્દમાં જ્ઞાનીઓએ અનંત અનંત ભાવ ભર્યા, જે ભાવોનો આધાર લઈ વિશ્વમાંથી અનંતા જીવો આત્મકલ્યાણ સાધી ગયા છે. ભાવિમાં પણ અનંત આત્માઓ આત્મકલ્યાણ સાધશે. વર્તમાને મહાવિદેહ ક્ષેત્રમાંથી પણ અનંતા જીવો મોક્ષ સુખો પામી રહ્યા છે. જગતના સર્વ જીવો પોતાનું સુખ તો જરૂર ઈચ્છે છે. સુખ માટે જ એમના સર્વ પ્રયાસો છે, પરંતુ સુખ મેળવવા માટે શું કરવું જોઈએ? આપણે સુખી જ થવું છે, દુઃખ મેળવવું જ નથી, તો એક કામ કરીએ, બીજાને દુઃખી ના કરીએ. શું ન કરીએ? બીજાને દુઃખી ના કરીએ તો આપણને દુઃખ ના મળે. બીજાને સુખી કરીએ તો આપણને સુખ મળે. આ તો સ્પષ્ટ આપણને સમજાય તેવી વાત છે. અહીં તો આપણા પેલા રત્નાકર આચાર્ય એક પછી એક પોતાના જ દુર્ગુણોને ભગવાન સમક્ષ વ્યક્ત કરી રહ્યા છે. 5 શ્લોકો પૂર્ણ થયા છે. છઠ્ઠા શ્લોકમાં આચાર્ય શ્રી કહી રહ્યા છે, મેં પર ભવે કે આ ભવે પણ હિત કાંઈ કર્યું નહીં, તેથી કરી સંસારમાં સુખ અલ્પ પણ પામ્યો નહીં. જન્મો અમારા જીનજી ભવ પૂર્ણ કરવાને થયા, આવેલ બાજી હાથમાં અજ્ઞાનથી હારી ગયા. આવેલ બાજી હાથમાં અજ્ઞાનથી હારી ગયા. મેં પરભવે કે આ ભવે હિત કાંઈ કર્યું નહીં. હિત કોને કહેવાય? હિત એટલે શું? જે આપણું ભવિષ્ય સુધારે, જે આપણા ઈચ્છિત મળે, જોઈતું મળે, અથવા તો આત્મહિતનું કાર્ય થાય, આત્માનું કલ્યાણ થાય, એવું કાર્ય મેં કંઈ જ કર્યું નહીં. ક્યારે ના કર્યું? પરભવમાં કે આ ભવમાં? હે, પરભવમાં પણ નથી કર્યું અને આ ભવમાં પણ નથી કર્યું. આપણા Nirgranth પ્રવચનકાર કહે છે કે જગતના જીવો જો પુણ્યશાળી હોય, કેવા હોય? પુણ્યશાળી હોય, તો એમને આ જન્મમાં અથવા તો દરેક જન્મમાં દશાંગી સુખ મળે. કેવું સુખ મળે? દશાંગી સુખ એટલે શું? હે, 10 અંગો બતાવ્યા છે, એમનું વિવરણ કરવા જઈએ તો આજનું પ્રવચન એમાં પૂર્ણ થઈ જાય. હે, ખેતવત્થુ હિરણંચ પસવો દાસ પુરુષમ ચતારી કામ ખંધાણી તથસે ઉવજય. આ તો હજી આગળના 4 કામ સ્કંધ કહ્યા છે. પછી આગળ કહે છે મિતવંગ નાયવંગ હોય. હે, મિત્રો મળે, જ્ઞાતિજનો મળે, શું શું ન મળે? દશાંગી સુખ મળ્યું હોય તો બધું જ મળે. અરે એમનું ક્યારેક વિવરણ આવશે તો આપણે કહીશું કે દશાંગી સુખ શું છે, કોને મળે છે. અહીં તો જ્ઞાની કહે છે કે અલ્પ સુખ માટે પણ આપણે બીજાનું હિત કરવું પડે. શું કરવું પડે? આપણે આપણું હિત કરતા નથી, બીજાનું શું કરીએ? હે, આપણે આપણું પણ હિતનું કામ નથી કરતા. આપણું હિત એટલે આપણું કલ્યાણ થાય, આપણને સદગતિ મળે, આપણા કર્મો ઓછા થાય, આપણને ક્રમે ક્રમે મોક્ષ ગતિ મળે, એવી આપણી કોઈ કાર્યવાહી ખરી? હે, હા, બહુ બહુ તો આપણે 24 કલાકમાંથી 1-2 કલાક ધર્મ માટે કાઢીએ, કોઈ 4-5 કલાક કાઢે, અને કોઈ વધારે નિવૃત્ત હોય અને ધર્મમાં રસ હોય, નિવૃત્ત તો ઘણા હોય, પણ નિવૃત્ત હોય એમના હાથમાં પણ મોબાઈલ હોય, નિવૃત્ત હોય એને પણ સામે ટીવી ચાલતું હોય, તો એ નિવૃત્તિ પણ શા કામની? તો આપણે તો એ વિચારી રહ્યા છીએ કે આપણને અવસર તો સારામાં સારો મળ્યો છે, આપણે કામ હિતનું કરીએ છીએ કે અહિતનું કરીએ છીએ? અરે આપણા સામાન્ય જીવન વ્યવહારને તપાસીએ. તમે ઉપાશ્રયથી બહાર નીકળ્યા અને બીજા બેન પણ નીકળ્યા હોય, બંનેનો રસ્તો એક થઈ જાય અને બંને મળે તો વાત શાની કરે? હે, શાની વાત કરે? કાં તો સુખ દુઃખની, જો આત્મીય જેવા લાગતા હોય તો પોતાનું દિલ ખોલીને કંઈક સુખ કે દુઃખની વાતો કરે. હે, કદાચ કોઈક ધર્મમાં થોડાક ઉતર્યા હોય, ધર્મ સાંભળતા થયા હોય તો પુણ્ય પાપની વાતો કરે. અત્યારે અમારો પુણ્યોદય ચાલે છે, અને કાં તો કહે કે અમારો પાપોદય ચાલે છે. શું કહે? અને જો એનાથી પણ આગળ હોય, જેને અધ્યાત્મ ટચ કરી ગયું હોય, એ વ્યક્તિ કહે હિતની અને અહિતની વાતો. મારાથી આ અહિત થઈ ગયું અથવા મેં આવું હિતનું કામ કર્યું. ત્રણ વિભાગ પડ્યા. કયા કયા? સુખ દુઃખની વાતો કરનારા, બીજા નંબરે પુણ્ય પાપની વાતો કરનારા, અને ત્રીજા નંબરે હિત કે અહિતની વાતો કરનારા. આ તો વાતોની જ વાત છે, હું હજી આચરવાની વાત જુદી છે. પણ આ તો આપણે ચાલતા હોઈએ ને કોઈ મળી ગયા તો આપણી વાતો કેવી હોય? સુખ દુઃખની હોય, પુણ્ય પાપની હોય કે હિત અહિતની હોય? કઈ હોય? પેલા નંબરની. અમને પેલો નંબર બહુ જ ગમે. કયો નંબર ગમે? હે, પેલો નંબર અમને બહુ જ ગમે.
અને એના માટે અમે સુખ દુઃખની વાતોથી શરૂઆત કરીએ. માની લો કે સુખ દુઃખની વાતો થઈ જાય, પછી કદાચ એ વાતો પૂર્ણ થઈ છે તો પુણ્ય પાપ તરફ ઢળે પણ ખરા અને ના પણ ઢળે. અને કોઈ હિત અહિતની વાતો કરે એવા તો બહુ જૂજ લોકો દેખાય. હે, અહીં આચાર્ય શ્રી કહે છે કે હિત કાંઈ કર્યું નહીં. હે, કોનું ના કર્યું? પોતાનું કે બીજાનું? હે, બંનેનું. ન પોતાનું હિત કાર્ય કર્યું, ન બીજાનું હિત કાર્ય કર્યું. હે, પોતાનું હિતનું કાર્ય કરવા માટે શું કરવું પડે? પોતાનું જ હિત સાધવું હોય, બીજાની વાત જવા દો. બીજાને તો પરમાત્મા પણ સુધારી શક્યા નથી. સુધારી શક્યા? સુધારી શક્યા? હે, પરમાત્માના સમૌસરણમાં આવેલા વ્યક્તિઓ, હે, એ બધા જ સંયમી બની જાય, શ્રાવક બની જાય? હે, નહીં. તો કહે છે કે પરમાત્મા પોતાની નજીક રહેનારો પોતાનો જ શિષ્ય એવા ગૌશાલકજીને પણ સુધારી ના શક્યા. ક્યાં જવું પડ્યું એમને? એ નરકમાં જવું પડ્યું, કારણ કે એમણે એમની પ્રવૃત્તિ બદલાવી નહીં. તો આપણે વિચારીએ કે બીજાના હિતનું એટલે બીજા અધ્યાત્મને સ્પર્શે, ધર્મને પામે, એમના માટેના પ્રયાસ તો લગભગ મને લાગે છે વ્યર્થ જેવા છે. કેવા છે? ભલેને સાધુ સંતો ગુરુજનો ઉપદેશની ધારા વહાવીને બીજાનું આત્મકલ્યાણ કરવા માટે પરિશ્રમ ઉઠાવતા હોય, પણ એ પરિશ્રમનું પરિણામ આપણા સમાજમાં કેટલું આવે છે? હે, આવે ન આવે એવું નથી, પરંતુ એમની ટકાવારી બહુ જ ઓછી હોય છે.
પણ માનવ ધારે તો પોતાનું હિત કરવું હોય તો કરી શકે કે નહીં? હે? પોતાનું હિત કરવા માટે ધારે તો કરી શકે. મનમાં વિચારી લે કે મારે પરથી ખસી જવું છે અને સ્વમાં જ વસી જવું છે. ક્યાં ક્યાં વસવું છે તમારે? તમારે તો મોટા બંગલામાં, મોટા બ્લોકોમાં વસવું છે. પણ જ્ઞાની કહે છે, તને પણ આ એક બંગલો મળ્યો છે રહેવા માટે, તો પણ ખૂટે તેમ નથી. કયું સુખ? કયું સુખ? એ તમારું ભૌતિક સુખ. મોજથી, મજાથી, આનંદથી રહી શકો છો, ખાઈ પી શકો છો. ગમે તેટલો ધોધમાર વરસાદ પડે, તમે તમારી પથારીમાં કેવા સેફ, એકદમ શાંતિથી ઊંઘતા હો. ઝૂંપડપટ્ટીના લોકોની શું દશા થતી હોય? હે, ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય અને ધોધમાર વરસાદ વરસતો હોય, એની શું દશા થતી હોય? હે, જોઈ છે ધારાવીની ઝૂંપડપટ્ટી? હે, આહા, કેવા ઝૂંપડાઓમાં રહેતા હોય ને આસપાસ બધે પાણી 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 જ હોય. હે, ઘરમાં પાણી ટપકતા હોય, બાળકો રડતા હોય, ખાવા પણ મળ્યું ના હોય. હે, એના કરતા તો આપણે બહુ સુખી છીએ. એટલે અલ્પ સુખ નહીં, અમને તો બહુ સુખ મળ્યું છે, ઘણું સુખ મળ્યું છે. પણ જ્ઞાનીની દ્રષ્ટિમાં જે આધ્યાત્મિક સુખ છે એ અલ્પ સમયનું હોય પણ મહદ પરિણામ આપનારું એવું હોય. જે આત્મભાવમાં તલ્લીન બની જાય, આખી દુનિયાને ભૂલી જાય, એવા ધ્યાનસ્થ થઈ જાય, એને જે સુખનો અનુભવ થાય, હે, એવું સુખ આપણને હજુ ક્યાં મળ્યું છે? કોને મળે? હે, એવું સુખ સિદ્ધના આત્માઓને મળે, સંપૂર્ણ સુખ. કેવું સુખ? આજે બીજું પદ છે. હે, ઓળીનું આજે બીજું પદ છે ઓમ રીમ નમો સિદ્ધાણમ. સર્વ સિદ્ધોને મારા નમસ્કાર હો. સિદ્ધ એટલે કોણ? સિદ્ધ એટલે કેવા આત્માને સિદ્ધ કહેવાય? હમણાં મહાસતીજીએ સિદ્ધનું ઉદાહરણ આપ્યું. હે, સિદ્ધર્ષિ ગણી.
જેમના સર્વ કાર્યો સિદ્ધ થઈ ગયા છે. બીજું કાંઈ કેવું છે? સિદ્ધની વ્યાખ્યા, જેના આઠે આઠ કર્મો ક્ષય થયા છે અને આઠ ગુણો પ્રાપ્ત થયા છે. અનંત જ્ઞાન, અનંત દર્શન, અક્ષય સ્થિતિ, અવ્યાબાદ સુખ, હે અગુરુ લઘુ ગુણ, અરૂપીપણું, હે આવા આઠ આઠ ગુણો, આઠ કર્મને ક્ષય કર્યા અને એમને મળી ગયા. હવે એમની પાસે બાકી શું રહ્યું? હે તમને ખબર છે ઉપનિષદકારો કોણ? ઉપનિષદ નામ સાંભળ્યું છે ને? વૈદિક પરંપરાના જે ધર્મશાસ્ત્રો, એમનું નામ છે ઉપનિષદ. આપણે જેમ આગમ કહીએ, આ ઉપનિષદકારો કહે છે, એના બધા ઘણા બધા ભાવો સરસ આપણા જૈન દર્શનને મળતા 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 આવે છે. એમાં એક વાત કરી છે, નેતિ નેતિ નેતિ. સાવ સહેલો શબ્દ છે. હા, એમણે જે અર્થમાં નેતિ નેતિ કહ્યું છે કે જગતના જે પદાર્થો મળે પણ એમાંથી આપણું કોઈ થવાનું નથી. થવાનું છે કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુઓ, કોઈને? શાના માટે મથો છો પછી? હે, શેના માટે મથો છો? કોઈ વ્યક્તિ તમારી ના હોય, કોઈ વસ્તુ તમારી ના હોય, અને છતાં પણ આપણે આપણી જિંદગી આખી ક્યાં વેડફી દઈએ? હે, હોમી દઈએ. તો ઉપનિષદકારો કહે છે નેતિ નેતિ. હા, જગતમાં ન ઇતિ એટલે જ્યારે કોઈ પણ વસ્તુ આપણી રહેવાની જ નથી, તો આપણી માનીને શા માટે પ્રયાસ કરવા? અહીં તો સિદ્ધ ભગવાનની વાતો કરીએ છીએ. સિદ્ધ ભગવાનના ખામણામાં તમે શું બોલો છો? તે સિદ્ધ ભગવાનજી કેવા છે? હે, કોણે જોયા છે? એકાદ તો આંગળી ઊંચી કરો કે અમે જોયા છે. હે, નથી જોયા?
અરિહંતને આ ભવમાં નથી જોયા, ભવાંતરમાં ક્યાંક અરિહંતનો ભેટો થયો હોય, ક્યારેક સમવ શરણમાં જવાનો યોગ બન્યો હોય, પણ સિદ્ધ ભગવાન નહીં. સિદ્ધ ક્ષેત્રનું મજાનું કેવું વર્ણન છે, ત્યાં એ બિરાજમાન છે. કોણે જોયા? કોઈએ નહીં. જે કેવળ જ્ઞાની હોય એ પોતાના કેવળ જ્ઞાનથી જે પ્રરૂપણા કરી ગયા હોય એના આધારે આપણે આપણા આચાર્યોએ જે ખામણા બનાવ્યા હોય એનું આપણે વર્ણન કરીએ. તે સિદ્ધ ભગવંતજી કેવા છે? શું કહીએ? અવર્ણે, અગંધે, અરસે, અફાસે, અમૂર્તિ, અવિનાશી. હા હા હા, રોગ નહીં, શોક નહીં, કર્મ નહીં, કાયા નહીં, તો શું હોય ત્યાં? એ આ બધું નથી. નેતિ નેતિ ઉપનિષદો શું કહે છે? નેતિ નેતિ. બરાબર એ જ વાત અહીં પણ છે કે જે આત્મા સિદ્ધ બુદ્ધ મુક્ત થઈ ગયા હોય એની પાસે આ કશું એ નથી. હે? અરે કાયા નથી પછી શું હોય? હે? તો હોય શું? હે? અને છતાં પણ એના વર્ણન અને એમના જપ જાપથી લોકોને સુખ મળે છે, આનંદ મળે છે અને પોતે પણ સિદ્ધત્વ તરફ પ્રેરાય છે. કેવું અખંડ અવિનાશી એ રૂપ હશે? કયું સિદ્ધ ભગવંતનું સ્વરૂપ કેવું હશે? અમારા આગમ દિવાકર પૂજ્યપાદ જનક મુનિજી મહારાજ સાહેબ વારંવાર કહેતા કે સિદ્ધ સ્તુતિ રોજ બોલવી, સિદ્ધ સ્તુતિ રોજ બોલવાની. કઈ છે સિદ્ધ સ્તુતિ? તુમે તરણ તારણ દુઃખ નિવારણ ભવિક જીવ આધારણમ શ્રીનાભિનંદન જગત વંદન નમો સીત નિરંજનમ.
તમારી જૈન સ્તુતિમાં છે, જોઈ લેજો. ગમી જાય તો દરરોજ બોલજો. નમો સિદ્ધ નિરંજનમ. કેવા છે? નિરંજન, નિરાકાર એવા આ સિદ્ધ ભગવંતજી. એના ગુણ કેટલા કહ્યા? 8 ગુણો. 8 કર્મ ખપાવ્યા અને એમને સામે 8 ગુણો મળ્યા. કદાચ કોઈ સિદ્ધના વિસ્તારથી ગુણો કહેવાનું કહે તો તમે કેટલા કહો?
મધ્યમ 31 અને ઉત્કૃષ્ટ અનંત.
હા, એગતિસાએ સિદ્ધાય ગુણે ક્યાં આવે છે? ચોથા શ્રવણ સૂત્રમાં. હે, એગતિસાએ એટલે 31 સિદ્ધના ગુણો. અને આમ તો જુઓ તો દરેક આત્માના ઉત્કૃષ્ટ અનંત ગુણો હોય અને એ અનંત ગુણો જેમણે પ્રગટાવ્યા એવા છે શ્રી સિદ્ધ ભગવંતજી.